આજના આધુનિક યુગમાં ટેકનોલોજીની સાથે સાથે રમતગમત પણ આપણા જીવનનો એક મહત્ત્વપૂર્ણ ભાગ બની ગયો છે. આપણા શરીરના રક્ત પરિભ્રમણ માટે વિવિધ રમતો ખૂબ જ મદદરૂપ અને ફાયદાકારક સાબિત થઈ છે. રમતગમતને કસરતનું શ્રેષ્ઠ સ્વરૂપ માનવામાં આવે છે, ત્યારે અભ્યાસની સાથે સાથે રમતગમત પ્રત્યે વિદ્યાર્થીઓમાં રુચિ કેળવાય તે હેતુસર ભરૂચના ભોલાવ વિસ્તાર સ્થિત JAYAMBE International School ખાતે સ્પોર્ટ્સ ડેનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના પૂર્વ પ્રાથમિક વિભાગ, પ્રાથમિક વિભાગ, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગ, કોમર્સ અને સાયન્સ વિભાગ મળી કુલ 1196 જેટલા વિદ્યાર્થીઓએ સ્પોર્ટ્સ ડેના કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. જેમાં હર્ડલ રેસ, કેચ કોન, રસાખેંચ, marker and cone race, ladder race, river crossing race, basketball, dribble race, cone shuttle race, 200 metre race, relay race, cricket જેવી રમતોમાં વિદ્યાર્થીઓએ ભાગ લઈ પોતાનું કૌવત બતાવ્યું હતું. તો બીજી તરફ Sports Day નિમિત્તે વિદ્યાર્થીઓની સલામતી માટે પેરામેડિકલ ટીમ પણ શાળાના પટાંગણમાં તૈનાત રાખવામાં આવી હતી. આ પ્રસંગે જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલના કેમ્પસ ડિરેક્ટર સુષ્મા ભટ્ટ, જીએસસીબી વિભાગ અંગ્રેજી માધ્યમના આચાર્યા સિમી વાધવા અને જીએસસીબી વિભાગ ગુજરાતી માધ્યમના આચાર્યા મેઘના ટંડેલ સહિત શિક્ષકગણ તેમજ શાળા પરિવાર અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉપસ્થિત રહી સ્પોર્ટ્સ ડેના આયોજનને સફળ બનાવ્યો હતો.
निसंदेह दोनों आपस में जुड़ी हुई कड़ी है। निसंदेह दोनों आपस में जुड़ी हुई कड़ी है। पढ़ाई के साथ साथ खेल भी ज़रूरी है। पढ़ाई के साथ साथ खेल भी ज़रूरी है। કાર્યક્રમની શરૂઆત શાળાના વિદ્યાર્થીઓએ પરેડ દ્વારા રમતોની શરૂઆત કરી હતી, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા સાહસિકતાના ભાવો પ્રદર્શિત કરવામાં આવ્યા હતા.
મારું એવું માનવું છે કે રોજ સવારે ઉઠીને બ્રશ કરવું જેવું ઇમ્પોર્ટન્ટ છે, એટલું જ ઇમ્પોર્ટન્ટ છે બોડીને ફિટ રાખવું. અને બોડીને ફિટ રાખવા માટે આપણા માટે સૌથી સરળ ઉપાય છે સ્પોર્ટ્સ. શાળામાં 2023-24 વર્ષનો વાર્ષિક ખેલ દિવસ મનાવવામાં આવ્યો.